અસમંજસ ફેલાઈ ગઈ છે. નવસારી લોકસભા બેઠકમાં આવતા સુરત શહેરના વિસ્તારોના લોકો ગૂંચવણમાં મુકાયા છે. સરકારે સુરતમાં જે વિસ્તારોમાં મતદાન છે ત્યાં બેનર્સ લગાવવા પડ્યા છે. નવસારી બેઠકમાં આવતા સુરતના વિસ્તારોમાં પ્રચારમાં મુશ્કેલી પડી રહી છે. પ્રચારમાં જાય છે તો લોકો કહે છે કે ઉમેદવાર તો જીતી ગયા, હવે મતદાન ક્યાં કરવાનું છે?
ગુજરાત લોકસભાની બેઠક ઉપર સુરતની જે બેઠક છે તે બિનહરીફ રીતે વિજેતા બની હતી. ક્યાંક ને ક્યાંક સુરતી લાલાઓને એવું હતું કે હવે આ વખતની લોકસભાની જે ચૂંટણી છે તેમાં તેઓ મતદાન નહીં કરી શકશે, પરંતુ જ્યારે ભાજપના જે કાર્યકરો છે અન્ય જે વિસ્તારોમાં જે છે તે પ્રચાર પ્રસાર માટે ગયા હતા ત્યારે સુરતી લાલાઓ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે તેઓએ મતદાન કરવું કે નહીં. ખાસ કરીને જો સુરતની વાત કરીએ તો સુરતનો કેટલોક જે ભાગ છે તે નવસારી જે લોકસભા છે તેમાં આવતા હોય છે, જેને કારણે હાલમાં સરકાર દ્વારા વિવિધ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં બેનર લગાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો સુરત શહેરમાં લોકસભા નવસારી લોકસભાના મજુરા વિધાનસભા, ચોર્યાસી વિધાનસભા, ઉધના, લિંબાયત વિધાનસભાનો સમાવેશ થાય છે. તારીખ સાતમીએ રોજ સવારે સાતથી સાંજે છ કલાક સુધી મોટી સંખ્યામાં મતદાન કરી પોતાનો પવિત્ર મતનો અવશ્ય ઉપયોગ કરે તે માટે વિનંતી કરવામાં આવી છે. આપણે સ્થાનિક સાથે વાતચીત કરીશું. જી, બેનરો લગાડવામાં આવ્યા છે, શું કહેશો?
એટલે બેનરો એટલા માટે જ લગાવવામાં આવ્યા છે કેમ કે એક જાતની ગેરસમજણ પ્રવર્તી રહી છે કે સુરતની લોકસભાની બેઠક તો બિનહરીફ આવી ગઈ, પણ એવું એકચ્યુઅલી નથી. અમુક વિસ્તારો બાકી છે જે આ તમે બેનરમાં જોઈ શકો છો. અને હું પણ આ રીતે પાસ થતો તો મેં વાંચ્યું એટલે મને ધ્યાન આવ્યું કે આપણે સજાગ રહી અને એક સારી અને એક વિશ્વસનીય અને એક એવી લોક માટે, લોકો માટે, દરેક લોકો માટે કામ કરતી સરકારને ચૂંટી લેવા માટે આપણા એક એક મતનો પૂરેપૂરો બરાબરનો સદુપયોગ કરવો જોઈએ. અને દરેક વ્યક્તિએ સો ટકા બધા જ કામ છોડી, બધા જ પોતાના મહત્વના કામ પણ છોડી અને આ કામ કરવા માટે ચોક્કસ જવું જોઈએ.
આપણે શરૂઆતમાં ધ્યાન હતું ખરું કે આ સુરતનો કેટલોક ભાગ નવસારી લોકસભામાં?
ના, હું બી કન્ફ્યુઝ હતો, મને બી મને બી એકચ્યુઅલી ખ્યાલ નહોતો. મને એમ કે બિનફરી બિનહરીફ આવી ગઈ છે અને હું જઈ રહ્યો હતો તો મેં બેનર જોયું એટલે હું પાછો ફર્યો એકચ્યુઅલી એ જોવા માટે કે આ બેનરમાં શું લખાયેલું છે, એટલે મને ધ્યાન આવ્યું અને એટલા માટે આ વાત કરી રહ્યો છું કે દરેક વ્યક્તિએ પોતાનો મત અધિકાર ચોક્કસ એનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર.
જી, આ હતા સ્થાનિક પ્રજા જેઓ અહીંથી પરત ફરતા હતા તે દરમિયાન આ બેનર જોયું હતું. પહેલાં તો તેઓને પણ એવું હતું કે તેઓ મતાદ મતનો ઉપયોગ નહીં કરી શકશે, પરંતુ જે રીતે આ નવસારી લોકસભાની વાત કરીએ તો ચાર વિધાનસભાનો અંદર સમાવેશ થાય છે, ત્યારે ખાસ કરીને લોકો વધુમાં વધુ જાગૃત થાય અને મતદાન કરે તે માટે હવે સરકાર એડી ચોટીનું જોર લગાવી રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ.